અરવલ્લી : માલપુરના કોઠીયા ગામના શિક્ષકના ફોટોનો મામલો છે. શિક્ષકોએ બીઝેડમાં નાણાં ઉઘરાવ્યા મામલે સામે આવ્યું નામ. કોઠીયા ગામના શિક્ષકના ફોટો ગિફ્ટ સાથે આવ્યા સામે. જિલ્લાના મુખ્ય એજન્ટ મયુર દરજી સાથે આવ્યા હતા ફોટો. ઘરનો દરવાજો ખુલ્લો પણ ઘરે કોઈ ન મળ્યું. મીડિયામાં અહેવાલ બાદ ઘર મૂકી થયા ફરાર. બીઝેડમાં રોકાણ કર્યા બાદ મળેલ ગિફ્ટ સાથે ફોટો આવ્યા હતા સામે. મયુર દરજીના સાથે જ ફરતો હતો કલ્પેશ ખાંટ નામનો યુવક. મહત્વનું છે કે જે પ્રકારે બીઝેડ ગ્રુપની વાત છે તો એક બાદ એક ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે. એક શિક્ષકનો વીડિયો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો જોવા મળી રહ્યો છે. બીઝેડમાં રોકાણ કરાવ્યા બાદ આ શિક્ષકનો ગિફ્ટ સાથેના ફોટા સામે આવ્યા હતા. ત્યારે મયુર દરજી નામના જે છે શખ્સ, તેમની સાથે આ કલ્પેશ ખાંટ નામનો યુવક ફરતો હતો. માલપુરના કોઠીયા ગામના શિક્ષક છે, તેનો ફોટાનો મામલો છે. શિક્ષકોએ બીઝેડમાં નાણાં ઉઘરાવ્યાનું સામે આવ્યું છે અને તેમાં તેનું નામ પણ ખુલ્યું છે. ત્યારે કોઠીયા ગામના શિક્ષકના ફોટો ગિફ્ટ સાથે સામે આવતા જ શિક્ષક મયુર દરજી છે તે જિલ્લાના મુખ્ય એજન્ટ તરીકે હતો અને તેના ફોટા સામે આવે છે. ઘરનો દરવાજો ખુલ્લો રાખીને તેઓ ફરાર થઈ ગયા હતા. ઘરનો દરવાજો ખુલ્લો પણ ઘરે કોઈ ન મળ્યું હતું.
અરવલ્લી જિલ્લામાં બીઝેડ ગ્રુપ પર સીઆઈડીના દરોડા પડ્યા હતા, ત્યારે સીઆઈડી દ્વારા મયુર દરજીની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે મયુર દરજી સાથે કલ્પેશ ખાંટ જે શિક્ષક હતા તેના ફોટા વાયરલ થયા હતા. આ કલ્પેશ ખાંટનું મકાન છે, મકાન બંધ હાલતમાં જોવા મળ્યું છે. તે કલ્પેશ ખાંટના ઘર આગળ તેની ગાડી પડી છે, બાજુમાં તેનું ડીજે પડ્યું છે. ડીજેના બેનર ઉપર તેનો નંબર અને તેનું નામ પણ લખેલું છે. કલ્પેશ ખાંટની જો પૂછપરછ કરવામાં આવે તો સત્ય શું છે તે બહાર આવશે. Gautam Khant, B India News, Arvalli.